એક બેન એક દુકાને સામાન લેવા માટે ગયા અને એ સામાન એમણે લીધો. તે વખતે થોડી રકઝક થઈ. તેમણે 70 રૂપિયાનો સામાન લીધો હતો અને વેપારીએ ભૂલથી એમને 80 રૂપિયા આપ્યા. બેને 100ની નોટ આપી એટલે વેપારીએ 80 રૂપિયા આપ્યા. બેન પોતે ઘરે ગયા. ઘરે ગયા પછી એમણે હિસાબ કર્યો તો એમને ખબર પડી કે 10 રૂપિયા એ મારી પાસે વધારે આવ્યા છે. આ બેન વિધવા હતા, એમને માત્ર એક બાળક હતું. એટલે આ બેન તરત જ એ દુકાને પાછા આપવા માટે ગયા, પણ જોગાનો જોગ રાત્રિના 8 વાગ્યા હતા એટલે એ દુકાન બંધ થઈ ગઈ હતી. આ બેન સવારે 10 વાગે ફરીથી 7 કિલોમીટર ચાલી અને ત્યાં જાય છે વેપારીને ત્યાં અને કહે છે કે શેઠ, તમારા લેવા 10 રૂપિયા હિસાબની અંદર વધારે આવી ગયેલા, મેં તમને 100ની નોટ આપી હતી તો મેં 70 રૂપિયાનો સામાન લીધો અને તમે મને 80 રૂપિયા આપ્યા હતા. ત્યારે પેલા વેપારી કહે છે કે 5 રૂપિયા માટે તો તમે રકઝક કરતા હતા. ત્યારે પેલા વિધવા બેન કહે છે કે હા, જે વસ્તુની જે કિંમત હોય એની અંદર મારો અધિકાર છે કે હું જે ભાવથી બજારની અંદરથી ખરીદું છું એ જ ભાવ તમને હું આપું. મારો એવો આગ્રહ હતો એટલે હું રકઝક કરતી હતી. ત્યારે પેલા શેઠ કહે છે કે આ 10 રૂપિયા તમે 7 કિલોમીટર ચાલીને આવ્યા છો તો ના આપવા આવતા તો ચાલતું નહીં. ત્યારે પેલા બેન કહે છે કે ભલે તમને કંઈ ફરક પડતો નથી, તમારી આવડી મોટી દુકાન છે એટલે, પરંતુ મને તો ફરક પડે છે કે કદાચ હું વિધવા છું અને મારો એક બાળક છે અને બાળકને એનું ઋણ એ ચૂકવવું પડે, એટલા માટે હું તમને આ તમારા 10 રૂપિયા પાછા આપવા માટે આવી છું. આમ કરી અને પેલા બેન પાછા નીકળી જાય છે. એટલે પેલા શેઠના મનની અંદર વિચાર આવે છે કે ખરેખર કાલે મેં સામાન મંગાવ્યો છે બજારની અંદરથી, એ સામાનની અંદર 300 રૂપિયા મારા વધારે આવેલા છે, તો લાવ જેની પાસેથી મેં માલ લીધો છે એમને હું પાછા આપવા જાઉં. એટલે પેલા જે શેઠ હતા કે બીજા બજારની અંદર જે જેમની પાસેથી માલ લીધો હતો. એમ.